આજે આપણે આ વિડીયોમાં જોશું કે અમુક એવી ટ્રીક કે તમે રોજિંદા જીવનમાં ઉપયોગી કરી શકો છો. જો તમે ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દેજો, જેથી તમને આવા વિડીયો મળતા રહે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. કોપરેલમાં હળદર ભેળવીને ત્વચા પર લગાડવાથી ત્વચા ચમકીલી બનશે. નંબર બે, આદુના રસમાં ચપટી હિંગ નાખીને ઉપયોગ કરવાથી કાંદા જેવી જ સોડમ આપશે. કાંદા ન હોય તો આ નુસ્ખો ઉપયોગી બને છે. લીંબુના રસને ખાટા દહીંમાં ભેળવી તેનાથી નોનસ્ટિક વાસણ સાફ કરવાથી વાસણ ચમકીલા થશે. મેંદુવડા બનાવવામાં અડદની દાળને લીસી વાટકી દાળ વાટતી વખતે તેમાં થોડું થોડું પાણી નાખતા જવું. પાણી વધી જવાથી વડા સરખા થશે નહીં, દાળ બરાબર વટાશે નહીં, તો જ મેંદુવડા સારા થશે. શરીર પર ગરમ પાણી પડવાથી દાઝી જવાય તો તરત જ દાઝ્યા પર વનસ્પતિ ઘી લગાડી દેવાથી ફોડલા નહીં પડે તેમજ બળતરા શાંત પડી જશે. ઢોસાના ખીરામાં અડધું લીંબુ નીચોવી બરાબર હલાવી ઢોસા ઉતારવાથી ઢોસા કરકરા ઉતરશે તેમજ તવો બળશે નહીં. ગરદનનું સૌંદર્ય નિખારવા ગરદન પર દસ મિનિટ સુધી પપૈયું રગડવું. લવિંગના ભૂકામાં લીંબુનો રસ ભેળવી દાંત પર ઘસવાથી દાંતના દુખાવામાં રાહત થાય છે. રેફ્રિજરેટરમાં લીંબુ કડક થઈ ગયા હોય તો તેને થોડીવાર નવસેકા પાણીમાં રાખવા. બેટરીના સેલ રેફ્રિજરેટરમાં રાખવાથી લાંબો સમય ચાલે છે. ગરમ મસાલો ન હોય તો જીરું અને મરી વાટીને નાખવાથી શાક સ્વાદિષ્ટ થશે તેમજ સોડમ પણ વધશે. એક વાટકામાં સોડા ભરી રેફ્રિજરેટરમાં રાખવાથી ફ્રીજમાંથી ખાદ્ય પદાર્થની દુર્ગંધ દૂર થશે. લીંબુનો રસ તથા દૂધ સપ્રમાણ ભેળવી માર્બલ સાફ કરવાથી તેના પરના ડાઘ દૂર થશે. ત્રણ ગ્રામ આમળાનું ચૂરણ તથા ત્રણ ગ્રામ હળદર ભેળવી દિવસમાં બે વાર પાણી સાથે પીવાથી ડાયાબિટીસની શરૂઆતની અવસ્થામાં ફાયદો થશે. ફુદીના તથા લીમડાના પાનને એક બાઉલમાં માઇક્રોવેવ ઓવનમાં રાખવાથી ઓવનમાં ઝીણી ઝીણી વાંદી થશે નહીં. મિત્રો, તમને આજે કંઈ ટ્રીક છે એ જરૂરથી તમારા રોજિંદા જીવનમાં અપનાવજો અને કેવો અનુભવ રહ્યો એ કોમેન્ટમાં જરૂરથી શેર કરજો. અને જો તમે ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. આ વિડીયો તમારા મિત્રોને પણ શેર કરજો. તો મળીએ હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.